ખેરાલુ થી અંબાજી યુવા ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અભિજીતસિંહ બારાડે ભવાની ધામ સંકલ્પ યાત્રા વિશે મહેસાણા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી. મહેસાણા જિલ્લાની સામાજિક જ નહીં પરંતુ રાજકીય ધરાતલ પણ મોટો ફેરફાર લાવવાની દિશામાં યુવા ક્ષત્રિય સેના દ્વારા ઐતિહાસિક અને આક્રમક પહેલ કરવામાં આવી છે. વર્ષ બે હજાર અગિયારથી સંઘર્ષ, સંગઠન અને સંકલ્પ સાથે આગળ વધતી આ સંસ્થા હવે શ્રી ભવાની ધામના નિર્માણ દ્વારા ક્ષત્રિય ઠાકોર સમાજને સામાજિક, શૈક્ષણિક, આર્થિક તેમજ રાજકીય રીતે એક સશક્ત પાવર હાઉસ તરીકે ઊભું કરવાની દિશામાં ખુલ્લું એલાન કરી ચૂકી છે. આ સંદર્ભે મહેસાણા સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં યુવા ક્ષત્રિય સેનાના રાષ્ટ્રીય પ્રમુખ અભિજીતસિંહ બારાડે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે આવતી અઢાર જાન્યુઆરી રવિવારથી ખેરાલુ તાલુકાના મલેકપુર ગામથી અંબાજી સુધી ઐતિહાસિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અભિજીતસિંહ બારાડે જણાવ્યું કે એ યાત્રા કોઈ સામાન્ય રેલી નહીં પરંતુ શક્તિ પ્રદર્શન, સંગઠનનો સંદેશ અને રાજકીય સંકલ્પની ઘોષણા બનશે. યાત્રામાં એક હજાર આઠ ગાડીઓના વિશાળ કાફલા સાથે હજારો કાર્યકરો જોડાશે, જે સમાજની એકતા અને શક્તિનું જીવંત પ્રદર્શન કરશે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online T V news. Reporter Sanju Baba અને સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
યોજાશે અને ક્યાંથી ક્યાં સુધી?
શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રા ખેરાલુના મલેકપુર રામદેવ પીર મહારાજના મંદિરેથી એક હજાર આઠ ગાડીઓના જંગી કાફલા સાથે માં અંબાજીના ધામમાં જશે અને ક્ષત્રિય ઠાકોર સમાજની આસ્થાનું ધામ એક સંસ્થાનું નિર્માણ થાય એ માટે સંકલ્પ લઈ અને ત્યાં અંબાજીમાં સભા યોજશે.
કેટલી ગાડીઓનો કાફલો જશે અને શું આ ભવાની ધામની વિશેષ?
ક્ષત્રિય સમાજ વતીથી એક હજાર આઠ ગાડીઓનો લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવે છે, પણ એક હજાર આઠથી પણ વધુ ગાડીઓના જંગી કાફલા સાથે આ યાત્રા યોજાશે.
ક્યાં ભવાની ધામ નિર્માણ પામી રહ્યું છે?
એ સ્થળ અને ભૂમિપૂજનની તારીખ પણ ટૂંકા ગાળાની અંદર આપ આપ મીડિયા મિત્રોના માધ્યમથી અને જાહેર સભાના પ્લેટફોર્મ પરથી એની પણ સ્પષ્ટીકરણ અને જાહેરાતો કરીશું. પણ હાલ પૂરતા આ ભવાનીધામ સંકલ્પ યાત્રા યોજી અને સમાજમાં એક ચેતના અને ઉર્જા લાવવા માટે કાર્યરત છીએ.
ખાસ સમાજને એક તાંતણે બાંધવાની વાત કરી રહ્યા છો.
ક્ષત્રિય ઠાકોર સમાજને એકતાના તાંતણે બાંધવા માટે નિરંતર વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ આ ધાર્મિકતાના ભાવથી, ધર્મના માધ્યમથી અને ધજાના માધ્યમથી સમાજને જોડવાનું કામ કરી રહ્યા છીએ.
અભિજીતસિંહ, આ ભવાની ધામ બનવાનું છે તે ધાર્મિક મંદિર બનશે કે શૈક્ષણિક સાથે સામાજિક ઉત્કર્ષ માટે બનશે?
સામાજિક, શૈક્ષણિક, આર્થિક, રાજકીય અને સમાજના સર્વાંગી વિકાસ માટેનું આ ધામ હશે અને પોલિટિકલી જેને પણ માનવું હોય એ પાવર હાઉસ ભવિષ્યમાં નિર્માણ થશે, એમાં કોઈ લેશ માત્ર શંકા નથી. આજે ભવાની ધામના સંદર્ભે પીસી યોજાઈ, એમાં અઢાર જાન્યુઆરી શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા ખેરાલુના મલેકપુરથી અંબાજી સુધી જે ક્ષત્રિય સમાજને એકતાને તાંતણે બાંધી શકાય એવા ભવાની ધામના સંસ્થાના નિર્માણ માટે જે યાત્રાઓ યોજાઈ રહી છે, એમાં એક હજાર આઠ ગાડીઓના કાફલા સાથે ક્ષત્રિય સમાજના યુવાનો અને સમાજના વ્યક્તિઓ આજે જોડાશે, જેનો આશય અને હેતુ કે ગુજરાતમાં વસતા છત્રીસ શાખોમાં વિભાજિત ક્ષત્રિય સમાજ, ક્ષત્રિય ઠાકોર સમાજના ચાર વંશ અને છત્રીસ કુળની અંદર જે અલગ અલગ શાખાઓમાં વિભાજિત છે એ સમાજને જોડવા માટેનું ધામ, એક આસ્થાનું ધામ, ક્ષત્રિય સમાજના વિકાસનું કેન્દ્ર બિંદુ એવું ભવાની ધામનું નિર્માણ થાય એના માટે આ યાત્રા યોજી રહ્યા છીએ. ત્યારે આ યાત્રામાં સૌ જોડાય એવી આપના માધ્યમથી અપીલ કરું છું.